હેલો દોસ્તો, good morning, welcome back to my new vlog. તો દોસ્તો, અત્યારના જો સવારના લગભગ 10-11 જેવું વાગે છે અને અત્યારે અમે જઈએ છીએ બજારમાં. કારણ કે કેમ જઈએ છીએ બજાર, જો હું તમને બતાવું. હેલો ગાઈસ, તો જો બજાર કેમ જઈએ છીએ, કારણ કે જો આ વોશિંગ મશીન, વોશિંગ મશીનનો જો આ જગ્યાએ સ્ટેન્ડ નહીં, એટલે સ્ટેન્ડ નહીં એટલે આ નીચે આખું અડેલું રહે, એટલે ક્લીન કરતો ઓછું ફાવે. એટલે આપણે વોશિંગ મશીન માટે સ્ટેન્ડ લેવા જઈએ છીએ બજારમાં. તો ગાઈસ, અમે જઈએ છીએ વોશિંગ મશીનનું સ્ટેન્ડ લેવા અને પછી જઈશું ગંજ બજાર, થોડું કામ છે એટલે. તો દોસ્તો, ચાલો જઈએ. હલો ગાઈસ, જો ગંજ બજાર આવ્યા છીએ અને આટલા ફાટકે તો જોરદાર ટ્રાફિક છે, ખતરનાક ટ્રાફિક છે. લગભગ 15-20 મિનિટ ટ્રાફિકમાં ઉભા રહીને આટલા પહોંચ્યા છીએ.
શાકભાજી ફૂલ ફૂલ હોય તો લઈ.
ગાડી હોય પાસે મેલ દો, હોય મેલ દો દબાઈ મને પાસે ગાડી મેલ દી.
હમણાં ચાલે ને. કાઢશે કે પાછો ગહેડ છે.
જો ગંજ બજારમાં આવી ગયા છીએ, શાકભાજી ને એવું લઈ લઈએ, પછી ખાતર લેવા જવાનું છે, તો ખાતર લેવા જઈએ છીએ. હેલો ગાઈસ, જો ગંજ બજારમાં આવી ગયા, visnagar નું ગંજ બજાર, હારી શાક માર્કેટ છે. શાક માર્કેટમાં આવી ગયા છીએ. સવારે બહુ ટ્રાફિક હોય, અત્યારે એટલું બધું નહીં. અત્યારના લગભગ 11 વાગતા હશે, 11 ના 12 વાગી ગયા. તો દોસ્તો, જો સવારે બહુ ટ્રાફિક હોય, અત્યારે તો 12 વાગ્યા, એટલું બધું ટ્રાફિક નહીં. તો ગાઈસ, જો પપ્પાને બે શાકભાજી લેવા આવ્યા છીએ સવાર સવારમાં. 20નો કિલો. કેટલા કેટલા કાચું લાયા?
એના 500.
એના 500 તો લેવા જાવ કે તેના 500?
તીના 500. તમે હાલવા જો હમણાં કશું ભાવ નહીં હાલે.
હાલવાનું તો કે 10ના 5.
હાલો ભાઈ, ચોડી મોરવાડે ચોડી.
શું બોલો?
10ના 30ના 3.
આવું કાઢ નાખે ને કે બસ થઈ ગયું.
20ની એક. હા.
હવે હવે હેડો. એકલા કોઈ જોવા નહીં. આ તો ઉલટો મેળો હોય એટલે હાલ દેવાની.
તો મેળો નહીં.
હા.
કાલ નહીં આવવાનું? થવા દે.
નહીં, ઓછું હાલો, ભાવમાં ગમે તે કરી ઓછું જરા કે નહીં મળે. દેશી દેશી કહેવાય. હા, બે તો કલર અલગ આવે.
હલો ગાઈસ, જો શાકભાજી લઈ લીધો હો. લહણ 200 500.
હા, ભાવ ખોટો કી અલી જણું પંચવાનું.
અમારો મિત્ર નિકુંજ મળ્યો ગંજ બજારમાં, એ શાકભાજી લેવા આવ્યો. તો મારા ભાભી મોકલ્યો લઈ લો. હેલો ગાઈસ, જો આ સ્ટેન્ડ લાવી દીધું છે વોશિંગ મશીનનું. તો હવે આપણે લગાવીએ વોશિંગ મશીનમાં સ્ટેન્ડ. તો ગાઈસ, જો આ સ્ટેન્ડ આવી ગયું, વોશિંગ મશીનમાં સ્ટેન્ડ લગાવી ગયું. આવશે નીચે. હલો ગાઈસ, તો જો સ્ટેન્ડ નાખી દીધું ને આટલી બધી જગ્યાઓ નીચે રહે. જો, સરસ સ્ટેન્ડ કમ્પ્લીટ લાગી ગયું વોશિંગ મશીનમાં. હલો ગાઈસ, તો આ તો જમવામાં જો આ ચણા ભાતની રોટલી છે, તો જમી લઈએ.